પાવાગઢ ખાતે વિશ્વ વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો સ્થાપના દિવસ ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. પાવાગઢ ખાતે વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો સ્થાપના દિવસ તથા સ્કૂલની સ્થાપના કરનાર આચાર્ય જગતચંદ્રસુરી મહારાજના જન્મદિવસની ભવ્યથી ભવ્ય ઉજવણી કરાઈ. ગુજરાત નેચરલ યુનિવર્સિટી હાલોલના વાઇસ ચાન્સેલર ડોક્ટર ટિમ્બડિયા સાહેબે ઉપસ્થિત રહી સંબોધન કર્યું. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા પાવાગઢ તીર્થના મંત્રી દીપક શાહે જણાવ્યું કે આજે સવારથી ગુરુ મંદિર પૂજન અર્ચન કરવામાં આવ્યું તથા ઉપાશ્રયમાં આચાર્ય વિદ્યુત રત્ન સુરી મહારાજ વિનોદ વિજયજી તથા સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજની નિશ્રામાં Vijay Vallabh Vallabh English medium school Pavagadh, Jivanpura school તથા ધનેશ્વર સ્કૂલના બાળકો દ્વારા રામાયણના પાત્રો, ઈસરોનું ચંદ્રગમન સહિત નૃત્ય, વક્તવ્ય, ગરબો વગેરે યોજાયા હતા. દરમિયાનમાં આજે વિહાર કરતા વડોદરા સુભાનપુરામાં ચાતુર્માસ પૂર્ણ કરનાર આચાર્ય દર્શન વલ્લભ સુરેશ્વરીજી પધારી વ્યાખ્યાન આપ્યું હતું. વલ્લભસુરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજના આજ્ઞાવંતી આચાર્ય વિદ્યુત રત્ન સુરી મહારાજે બાવીસમીએ અયોધ્યામાં રામલલ્લાની પ્રતિષ્ઠા મહોત્સવ રાષ્ટ્રીય સંસ્કૃતિ માટે ઉજવણી કરવાની હાકલ કરી હતી તથા જૈન દર્શનમાં ભગવાન રામની સલકા પુરુષ તથા સિદ્ધ તરીકે સ્વીકારવામાં આવેલ છે અને નમો સિદ્ધાણમ કરી વંદન કરી કરીએ છીએ તેમ જણાવ્યું હતું. દરમિયાનમાં ગુજરાત નેચર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર ટિમ્બડિયા સાહેબ તથા યુનિવર્સિટીના રજિસ્ટ્રાર તથા પતંજલિ યોગપીઠના ગુજરાતના પ્રભારી લક્ષ્મણભાઈ ગુરુવાણી તથા વોકમેન ઓફ ઇન્ડિયાના રાજુભાઈ ઠક્કર વિશેષ ઉપસ્થિત રહ્યા અને સ્કૂલને સુચારુ રૂપે ચલાવનાર કેવલ શાહે બાળકોને પ્રોત્સાહિત કર્યા.
આજે પાવાગઢ તીર્થ ખાતે પરમ પૂજ્ય આચાર્ય જગતચંદ્ર સુરીશ્વરજી મહારાજા એમનો અડસઠમો જન્મદિવસ અને આજના દિવસે ગુરુદેહે સદેહે વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની સ્થાપના કરેલી, એટલે એનો સ્થાપના પણ દિવસ. આપણી સાથે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબના આજ્ઞાનુવર્તી આચાર્ય વિદ્યુત રત્ન સુરીશ્વરજી મહારાજા, વિનોદ વિજયજી મહારાજ સાહેબ, સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબ છે. આપણે ગુરુદેવ આચાર્ય વિદ્યુત રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબને પૂછીએ, આજનો આખો કાર્યક્રમ શું હતો?
આજનો આખો દિવસનો કાર્યક્રમ જગતચંદ્ર સુરી મહારાજ સાહેબનો અડસઠમો જન્મદિવસ અને આજના દિવસે એમણે સ્કૂલની સ્થાપના કરી હતી. એટલે અત્યારે જે જરૂરિયાત છે, જે ચીજની જરૂરિયાત છે, એ એમના વિચારોની અંદર અથવા તો એમને ભવિષ્ય સોચ્યું હશે કે ભાઈ સ્કૂલ બનાવવી જરૂરી છે, તો એમણે સ્કૂલની સ્થાપના કરી, ધનેશ્વર સ્થાપના કરી અને પછી જીવનપરા પણ સ્થાપના કરી છે. તો ખરેખર આજના આ વર્તમાન કાળની અંદર શિક્ષણની ખાસ જરૂર છે, કેમ કે શિક્ષણ જો હશે તો સર્વ વિકાસ થઈ શકશે, અગર શિક્ષણ ન હશે તો વિકાસ થઈ શકે એમ નથી.
બોલો જીન શાસન. રેડી. આજે પાવાગઢ ખાતે વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો સ્થાપના દિવસ, જગતચંદ્ર સુરીશ્વરજી મહારાજનો જન્મદિવસ. આજના આ કાર્યક્રમમાં જે હાલોલ ખાતેની જે નેચરલ યુનિવર્સિટી છે, એગ્રીકલ્ચરલ નેચરલ યુનિવર્સિટી, એના વાઇસ ચાન્સેલર સાહેબ ડૉક્ટર સી કે ટિમ્બડિયા સાહેબ આપણી સાથે છે. આપણે સાહેબને પૂછીએ, આજનો આ કાર્યક્રમ છે એનો થીમ આપને કેવો લાગ્યો?
શ્વેતાંબર ધામ ખાતે આજે જગતચંદ્ર સુરી મહારાજના જન્મદિન નિમિત્તે અને આ સ્કૂલના સ્થાપના દિવસ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં ખાસ કરીને બાળકો દ્વારા જે વિવિધ કૃતિઓ રજૂ થઈ, એમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે થીમ છે એ થીમમાં ખાસ કરીને પ્રાકૃતિક ખેતી અને ધરતીની વંદના, આ કાર્યક્રમ જોઈ અને ખૂબ અભિભૂત થવાયું. સાથે સાથે નાના નાના બાળકોને જે શિક્ષણ અને સંસ્કાર આપી અને આજની વર્તમાન સમયમાં જેની જરૂરિયાત છે એવા અલગ અલગ થીમો, ખાસ કરીને સંસ્કૃતિનું જતન, પર્વતો, નદીઓ અને પ્રકૃતિના જતન માટેની વાતો સાથે વિજ્ઞાન અને શિક્ષણની પણ ક્યાં જરૂરિયાત છે એ જે દર્શાવવામાં આવ્યું એ ખૂબ અનેરું લાગ્યું. અહીંયા આ શ્વેતાંબર ધામના જે મહારાજ મુનિઓ છે એમના સાનિધ્યમાં જે આ શિક્ષણનું કાર્ય થઈ રહ્યું છે અને એમાં ખાસ કરીને આ બાળકોને જે તૈયાર કરી અને આ થીમ રજૂ કરવામાં આવ્યા આજે આ સ્થાપના દિવસ નિમિત્તે અને જગતચંદ્ર સુરી સ્વામીના જન્મદિન નિમિત્તે એ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. હું તો એમ કહું છું કે શિક્ષણગણ પણ જેમણે આમાં આમાં સહયોગ આપ્યો છે તેઓને પણ ખાસ અભિનંદન આપું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.